ફાઈનલી 2 મહિના અને 10 દિવસ પછી મોટો ખુલાસો થયો કે ચૈતર વસાવા સાચા કે સંજયભાઈ વસાવા સાચા. તો હા યાર, કેમ છો? ફરી એક વખત સ્વાગત છે તમારા બધાયનું આજના આ નવા વિડીયોની અંદર. તો હવે તમે બધાય જાણો છો કે છેલ્લા 2 મહિનાથી વધારે ટાઈમ, એટલે કે 2 મહિના અને 10 દિવસથી ચૈતરભાઈ વસાવા એક ધારા વડોદરાની જે સેન્ટ્રલ જેલ છે એની અંદર પુરાયેલા છે. શા માટે પુરાયા હતા એ વિશે પણ તમે બધાય જાણો છો. આજે સંપૂર્ણ વાત કરવી છે, તો ખાસ કરીને આજનો આ વિડીયો યાર છેલ્લે સુધી તમે જોતા રહેજો. તો 5 જુલાઈના દિવસે જે એમના વિસ્તારની અંદર જે ચૈતરભાઈ વસાવા જે વિસ્તારના ધારાસભ્ય છે એ વિસ્તારની અંદર જે એટીવીટી સમિતિની એક મિટિંગ હોય છે, એની અંદર ભાજપના જે પ્રમુખ છે એ સંજય વસાવા અને એક બીજા જે મહિલા પ્રમુખ છે એ એમના વચ્ચે અને ચૈતરભાઈ વસાવા સાથે જે માથાકૂટ થઈ હતી એનાથી જ ચૈતરભાઈ વસાવાને જેલની અંદર જવું પડ્યું હતું. તો એ મિટિંગની અંદર ચૈતરભાઈ વસાવા જે સંજયભાઈ વસાવા છે એમને છૂટો ગ્લાસ ફેંકે છે, મોબાઈલ મારે છે અને જે મહિલા પ્રમુખ છે એમને અપશબ્દોનો ઉપયોગ કરે છે. આવું સંજયભાઈ વસાવાનું કહેવું છે અને આ જ શબ્દો તેઓએ જે પોલીસ સ્ટેશનની અંદર નોંધાવ્યા અને આ ગુનો ચૈતરભાઈ વસાવા ઉપર તેઓએ દાખલ કર્યો. આના જ કારણે તેમને જે જેલની અંદર લઈ જવામાં આવ્યા હતા. જે દિવસે લઈ જવામાં આવ્યા હતા એ દિવસે ભાઈ પોલીસની ગાડીની અંદર ચૈતરભાઈ વસાવાને પકડી અને લઈ જતા હતા ઘણા બધા પોલીસ અને સાથે ભાઈ આદિવાસી સમાજના લોકો જે ગાડી નીચે પડવા તૈયાર હતા, ચૈતરભાઈ વસાવાને જેલની અંદર નતા જવા દેતા. એ થોડા દિવસો તો જબરજસ્ત માહોલ રહ્યો કે અમારા ચૈતરભાઈ વસાવાને શા માટે તમે જેલની અંદર લઈ જા. આદિવાસી સમાજના ઘણા બધા લોકોએ આ વાતનો વિરોધ કર્યો અને ઘણા બધા લોકો તો હાઈકોર્ટ સુધી પહોંચી ગયા, કોર્ટ સુધી પહોંચી ગયા. જ્યાં ચૈતરભાઈ વસાવા જેલની અંદર હતા એ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર પહોંચી ગયા, છતાં પણ ચૈતરભાઈ વસાવાને જેલની અંદર છોડવામાં આવ્યા નહીં. આના પછી જે મિટિંગો થઈ અને ઘણી વખત ચૈતરભાઈ વસાવાને 3-4 વખત તો જે હાઈકોર્ટની અંદર લઈ જવામાં આવ્યા, એમની જામીન અરજી સાંભળવામાં આવી, જે સુનાવણીઓ રદ થઈ અને તમે બધું જાણ્યું છે. અને હવે લોકોનો પ્રશ્ન એ છે કે સાચા ચૈતરભાઈ વસાવા છે કે પછી સંજયભાઈ વસાવા? આને જ લઈને અત્યારે સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આપણે ઘણા બધા વિડીયો બનાવીએ, એની અંદર પણ તમારી બધાની કમેન્ટ હોય છે કે સંજયભાઈ વસાવા સાચા છે. એટલા બધા લોકો નથી કહી રહ્યા, પરંતુ મોટા ભાગની લોકોની કમેન્ટ હોય છે કે ચૈતરભાઈ વસાવા 100% સાચા છે, આવું લોકોનું કહેવું છે. આજના વિડીયોની અંદર તમારે બધાએ કમેન્ટ કરવાની છે કે સંજયભાઈ વસાવા સાચા છે કે પછી ચૈતરભાઈ વસાવા, એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અત્યારે ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે, અત્યારે એમના વિશે બીજા કોઈ સમાચાર નથી મળી રહ્યા, તો કોમેન્ટની અંદર તમે બધા એ જણાવી દેજો કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજયભાઈ વસાવા. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.